અને હવે કરીશું બુલેટિનની શરૂઆત. એક મહત્વના સમાચાર સાથે. IT રિટર્ન કપાત મુક્તિના ખોટા દાવા કરનાર વ્યક્તિઓ અને સંસ્થાઓ પર આવકવેરા વિભાગે તપાસ શરૂ કરી હતી. જેમાં Ahmedabad ની વાત કરીએ, જ્યાં 5 સ્થળોએ આવકવેરા વિભાગના દરોડાની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે. Ahmedabad માં 3, મોડાસામાં 1 અને ધોરાજીની એક જગ્યાએ દરોડાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે IT વિભાગ દ્વારા. Ahmedabad માં કૌશલ ઝાલા, ભાવિક જૈન, દર્શન પટેલના ધંધાના સ્થળોએ દરોડાની કાર્યવાહી પૂર્ણ કરી છે. મોડાસાના લુણાવાડામાં એમએમ પઠાણના કમર્શિયલ પ્રિમાઇસીસમાં પણ દરોડાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. આ તરફ ધોરાજીમાં વિનોદ ઘોડાસરના બિઝનેસના સ્થળોએ દરોડાની કાર્યવાહી પૂર્ણ થઈ છે. ત્યારે તપાસ દરમિયાન અનેક જગ્યાએથી અનેક ડિજિટલ રેકોર્ડ્સ અને મહત્વપૂર્ણ પુરાવાઓ પણ જપ્ત કરાયા છે. ખોટા રિટર્ન ફાઇલ કરવા બાબતે આ તપાસ શરૂ કરાઈ હતી, જેમાં પાંચેય જગ્યાએ ઇન્કમટેક્સ વિભાગે દરોડા પાડ્યા હતા. ઇન્કમટેક્સ વિભાગના દરોડામાં અનેક વ્યક્તિ અને સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલા ખોટા દાવાઓ અંગે તપાસ કરવામાં આવી છે. ત્યારે આ મામલે વધુ વિસ્તારથી જાણકારી આપવા માટે જોડાઈ રહ્યા છે સંવાદદાતા મૌલિક. સીધા જઈશું મૌલિક પાસે. મૌલિક, જણાવશો, સૌથી મોટી કાર્યવાહી કહેવામાં આવી રહી હતી, હાલ શું છે નવી વિગતો? મૌલિક.
અજય, જે રીતે IT રિટર્નમાં ખોટા કપાત અને મુક્તિ માટે દાવા કરનાર વ્યક્તિઓ અને સંસ્થાઓ છે તેના પર ગઈકાલ સવારથી જ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા દેશભરમાં દરોડાની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી હતી. દેશભરમાં 150 જગ્યાએ દરોડાની કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારે ગુજરાતમાં પણ અલગ અલગ 15 જેટલી જગ્યાએ દરોડાની કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. ખાસ ગુજરાતની વાત કરીએ તો Ahmedabad માં 3 જગ્યાએ, સાથે સાથે મોડાસામાં એક જગ્યાએ અને ધોરાજીમાં એક જગ્યાએ જે આ દરોડા છે તેની કાર્યવાહી કરવામાં આવી હતી. Ahmedabad માં કૌશલ જૈન, માફ કરશો, કૌશલ ઝાલા, ભાવિક જૈન અને દર્શન પટેલ છે તેના ધંધાની જગ્યાએ આ દરોડાની કાર્યવાહી છે તે પૂર્ણ કરવામાં આવી છે. સાથે જ મોડાસામાં જે એમએમ પઠાણના ત્યાં દરોડાની કામગીરી કરવામાં આવી રહી હતી. એમએમ પઠાણ છે તેની કોમર્શિયલ પ્રિમાઇસીસ છે ત્યાં દરોડાની કામગીરી જે ગઈકાલથી શરૂ હતી તે અત્યારે પૂર્ણ કરવામાં આવી છે. અને ધોરાજીમાં વિનોદ ઘોડાસરા છે તેના જે બિઝનેસના સ્થળો છે ત્યાં દરોડાની કામગીરી કરવામાં આવી હતી તે પૂર્ણ કરવામાં આવી છે. એટલે કે Ahmedabad ના 3, ધોરાજીનો 1 અને મોડાસાની એક જગ્યા, એટલે ટોટલ 5 જગ્યાએ દરોડાની કામગીરી જે ચાલી રહી હતી તે પૂર્ણ થઈ છે. અને તપાસના અંતે જે ગુજરાતમાં અલગ અલગ 15 સ્થળોએ જે દરોડાની કામગીરી થઈ હતી ઇન્કમટેક્સ વિભાગ દ્વારા, તેમાં અનેક ડિજિટલ જે પુરાવા અને દસ્તાવેજો છે તે ઇન્કમટેક્સ વિભાગને મળ્યા છે. સાથે જ જે અલગ અલગ જે 15 સ્થળોએ કામગીરી છે તે કરવામાં આવી, તેમાં ખાસ જે ઇન્કમટેક્સ ફાઇલ કરતા હોય છે, રિટર્ન ફાઇલ કરતા હોય છે અને કપાત.
જી, આભાર મૌલિક સમગ્ર માહિતી આપવા બદલ.